ઉત્તર ગુજરાતના પાલનપુરમાં આવેલું ઐતિહાસિક મોટું રામજી મંદિર, જેને ફૂલો, અત્તરો અને શાયરોની નગરીનું ધાર્મિક પ્રતીક માનવામાં આવે છે, હવે સાડા ચારસો વર્ષ બાદ નવનિર્માણ જવા થઈ રહ્યું છે. આ નવનિર્માણને લઈને મંદિરના તડામાર તૈયારીઓ શરૂ થઈ રહી છે. તો પાલનપુરના આ અવસરે અનુલક્ષી વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે કાર્યક્રમ દરમિયાન ધાર્મિક વિધિઓ, પૂજન તથા ભજન સાથે શ્રદ્ધાળુઓ માટે વિશેષ પ્રવચન યોજાશે.
પાલનપુરનો ઐતિહાસિક મંદિર રામજી મંદિર ચારસો પચાસ વર્ષ પુરાનો, આજે એની નવનિર્માણની તૈયારી, પૂર્વ તૈયારી ચાલી રહી છે. અત્યારે મેં મીડિયા દ્વારા પાલનપુરવાસીઓ को, हिंदू प्रेमियों को, भक्तों को मीडिया माध्यम से आमंत्रित करता हूं कि आप रविवार को आज शुभ कार्य में लाभ लेने की कृपा करें।
પાલનપુરના ઇતિહાસમાં રામજી મંદિરના નવનિર્માણની આ ક્ષણ એક યાદગાર બની રહેશે. પાલનપુર શહેરનું મોટું રામજી મંદિર, જે શહેરની ઓળખ ગણાય છે, હવે સાડા ચારસો વર્ષ પછી નવનિર્માણ થવા જઈ રહ્યું છે. આ નવા અવસરે અનુલક્ષી રવિવારે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ફૂલો અને અત્તરોની નગરી પાલનપુર શહેર, જેમાં પૌરાણિક મંદિર એટલે કે સાડા ચારસો વર્ષ જૂનું રામજી મંદિર, મોટા રામજી મંદિર, જે પાલનપુરના પથ્થર સડક વિસ્તારમાં આવેલું છે, એને ફરીવાર આપણે એ મંદિરનો જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યો છે. એનું મુહૂર્ત પાંચ તારીખે પાંચ દસ બે હજાર પચીસ અને રવિવારના દિવસે એનું ખાતમુહૂર્ત છે. તો આપ સૌ પાલનપુરની જનતા તેમજ બનાસકાંઠા જિલ્લા તેમજ પાલનપુર શહેરના આજુબાજુના તમામ ગામ લોકોને હું આહવાન કરું છું કે આ એક યજ્ઞ છે, આ એક ઐતિહાસિક પળ બનવા જઈ રહી છે, એના આપ પણ સાક્ષી બનો અને ઇતિહાસના અંદર ગવાહ બનો આપ.
શ્રદ્ધાળુઓ માટે ખાસ પ્રવચનનું પણ આયોજન કરાયું છે, જેમાં રામ ભક્તિના મહાત્મય સાથે નવનિર્માણના આધ્યાત્મિક અને સામાજિક મહત્વ પર પ્રકાશ પાડવામાં આવશે.
જય જય શ્રી રામ. મોટા રામજી મંદિર પાલનપુર પથ્થર સડક મંદિરનું નવનિર્માણનું કાર્ય, આપણા રામ મંદિરનું કાર્ય શરૂ કરવાનું છે, તો એના માટે જીર્ણોદ્ધાર કમિટી દ્વારા આયોજિત છે અને એ પોતે અમારા રામજી મંદિરના મહંત રાઘવદાસ બાપુની અધ્યક્ષસ્થાને આ રામજી મંદિરનું નિર્માણ કરવાનું છે અને અમારી શ્રી રામ સેવા સમિતિ પણ છે જોડે, અને આ કાર્યક્રમમાં જીર્ણોદ્ધાર કમિટીના દાતાશ્રીઓને સાથે રાખીને આ કાર્યક્રમ કરવાનો છે અને તમામ બનાસકાંઠાની ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે.